કેન્દ્રીય જળમંત્રી સીઆર પાટીલ સુરતમાં આવ્યા હતા અને તેઓએ સુરતમાં મનપાના વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ તથા ખાસ મુહર્ત કર્યું હતું સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોનમાં વિવિધ પ્રકલ્પોનું ખાસ મુહૂર્ત તથા સાકાર થનાર પ્રોજેક્ટોનું લોકાર્પણ કાર્યક્રમ યોજ્યો હતો જેમાં સુરતમાં કેન્દ્રીય જળમંત્રી સી આર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને મનપાના વિવિધ ઝોનમાં તૈયાર થયેલા પ્રકલ્પો અને તૈયાર થનાર પ્રોજેક્ટોનું સી પાટીલના હસ્તે લોકાર્પણ કરાયું હતું કરતા હતા સુરત મહાનગરપાલિકાના કમિશનરને તે વખતે તેર મિનિટ આપવામાં આવી હતી તો મિનિટમાં પણ આ સુરતના વિકાસનો દ્રશ્ય કરી બતાવવાનો જે પ્રયત્ન હતો કે સાયકલ સ્ટેન્ડ કે તો કોઈ નાના નાના પ્રોજેક્ટ પછી તેર મિનિટમાં લીધા જ નથી તો આ સુરતમાંથી પ્રેરણા લેવી જોઈએ એ આખા દેશને જે મેસેજ એ કમિટી મારફતે પણ

એ સુરત મહાનગરપાલિકા કરી છે આખા દુનિયામાં કોઈ શહેરે આવી વ્યવસ્થા કરી નથી આવી દીર્ઘ દ્રષ્ટિ સાથે સુરત મહાનગરપાલિકાના અધિકારી કે પદાધિકારીઓ કામ કરતા આવે છે સાથે સાથે આપણે જોયું હતું કે બે હજાર સાત માં સાત લાખ ક્યુસેક પાણી આવવાને કારણે અમુક ની અંદર અઢાર જણ હશે કે વેઠતા કેટલાક ઘરોમાં તો વીસ ફૂટ સુધી ઘરો ડૂબી ગયા હતા આજે જે આયોજન થયું છે એમાં

કોઈ જગ્યાએ જાન અને થઈ કોઈ જગ્યાએ ઘર વકરી વહી ગઈ કોઈ જગ્યાએ પશુધન વહી ગયું અનેક પ્રકારની હાનિ થઈ પરંતુ સુરત મહાનગરપાલિકામાં ખાડીઓમાં પણ પૂર આવ્યા એના કારણે કેટલાક લોકો એન્કોચમેન્ટ હતું એમને ત્યાંથી હટાવવા પડ્યા એમને સલામત સ્થળે લઈ જવા પડ્યા પરંતુ કોઈ જાન હાનિ ન થાય એના માટેના પ્રયત્ન થયા એકાદ બે જગ્યાએ કોઈ બાળકને ભૂલને કારણે નુકસાન ચોક્કસ થયું પણ મહાનગરપાલિકાના પદાધિકારી અધિકારીઓ જે રીતે રાત દિવસ ખડેપગે રહીને સતત વરસાદ પાણી પણ સ્થિતિને વધારે પગડી રહ્યું હતું અને રાત દિવસ ભેગા થઈને સૌ કોન્ટ્રાક્ટરો સૌ અધિકારીઓ સૌ પદાધિકારી અને કમિશનર અને એમના અધિકારીઓ સહિત બધાએ એ ખડેપગે કામ કર્યું એ કામ પણ વખણાયું છે કે જો આવી સ્થિતિની અંદર જો તમારે કામ કરવું હોય તો સુરત મહાનગરપાલિકા પાસેથી શીખવું પડે